કળિયુગમાં ભવસાગર તરી જવા માટે ભાગવત કથા હોળી સમાન છે. બારડોલીના કડોદ રોડ પર રાધાકૃષ્ણ મંદિર આજરોજ કથાકાર પ્રફુલભાઈ શુક્લની 873મી ભાગવત કથાનો મંગલ પ્રારંભ થયો છે. આ પૂર્વે મુખ્ય યજમાન જનકભાઈ ઠાકોરના નિવાસ સ્થાને શ્રી સાંઈ વાટિકાથી પોથી યાત્રા પ્રસ્થાન થઈ કથાનું મંગળચરણ કરતા પ્રફુલ શુક્લે કહ્યું હતું કે કળિયુગમાં ભવસાગર તરી જવા માટે ભાગવત કથા સરળ હોડી બની જાય છે. ભગવાન શ્રી કૃષ્ણનું વાગ્મય સ્વરૂપ ભાગવત છે. 7 દિવસ ચાલનારી કથાનો સમય દરરોજ બપોરે 2થી સાંજે 5 રાખવામાં આવ્યો છે. વેરાયટી કાર્ડવાળા જનકભાઈ અને બીનાબેન ઠાકોર પોથીનું પૂજન કર્યું હતું. કલ્પનાબેન દેસાઈ, પ્રણવભાઈ ઠાકોર, દેવ ગામિત, રમેશ પટેલ, વિજયભાઈ ગોસ્વામી દ્વારા સંચાલન કરવામાં આવ્યું હતું. ઉનાઈ માતાના મંદિરના આચાર્ય રાકેશભાઈ દુબે અને રાધાકૃષ્ણ મંદિરના પૂજારી ગોસ્વામી મહારાજે મંત્રોચ્ચાર કરીને પૂજા અર્ચના કર્યું હતું. શ્રી કૃષ્ણ શરણમમાના નાદથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. બાપુના સંગીતકારો વિનોદભાઈ દલાભાઈ, મિતેશભાઈ પટેલ, બિપિન પટેલ અને પ્રતિકભાઈ પટેલ આ છાવણીમાં રાસ ગરબાની રમઝટ બોલાવી હતી.
આજે બારડોલી કડોદ રોડ પર આવેલા રાધાકૃષ્ણ મંદિરે શ્રીમદ ભાગવત કથાનું મંગલાચરણ થઈ રહ્યું છે. જનકકુમાર ઠાકોરના મુખ્ય યજમાન પદે અમારા જય સિયારામ સેવા પરિવાર દ્વારા આયોજિત આ શ્રીમદ ભાગવત કથાનો આજે પ્રથમ દિવસ છે. કલયુગમાં ભાગવત એ ભગવાનનું વાંગ્મય સ્વરૂપ છે. સંસાર સાગરને તરી જવા માટે કલયુગમાં ભાગવત કથા નૌકા બની જાય છે, હોડી બની જાય છે. એવી સદા સુખદ એવી ભાગવત કથા જ્યારે રાધાકૃષ્ણ મંદિરે હોલની અંદર આજથી શરૂઆત થઈ રહી છે. કલયુગમાં ભાગવતને કલ્પવૃક્ષ કીધું છે. એની નીચે બેસવાથી જે મનોકામના ધારણ કરીએ એ બધી પરિપૂર્ણ થાય છે. એવી આ ભાગવત કથાનું મંગલાચરણ જ્યારે થઈ રહ્યું છે, સૌ બારડોલીના ભક્તગણોને આમંત્રણ છે કે દરરોજ 2થી 5 આ કથાના સમયે સૌ પધારે, એમાં સહભાગી બને અને આ ભાગવત કથાનો બધા લાભ લે. ભાદરવો મહિનો છે, ભાગવતનું મૂળ મુહૂર્ત છે. આ નવમીથી પૂર્ણિમા એ ભાગવતનું મૂળ મુહૂર્ત છે. એ મૂળ મુહૂર્તમાં જ્યારે અહીંયા કથા થઈ રહી છે ત્યારે સૌને એનો લાભ લેવા માટે ભાવભરી વિનંતી છે. અસ્તુ, ધન્યવાદ. જય સિયારામ, જય શ્રી કૃષ્ણ.